સમાચારો પર કરીએ તો પાટણના પ્રસિદ્ધ પંચાસર જૈન દેરાસરમાં તસ્કરો ત્રાટક્યા. દેરાસરની દાનપેટી તોડી અને રોકડા 15,000ની ઉઠાંતરી કરી છે. દાનપેટી તોડતો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. પાટણના પ્રસિદ્ધ પંચાસર જૈન દેરાસરમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિપિન ફોન લાઈન પર છે. વિપિન, પાટણના પ્રસિદ્ધ પંચાસર જૈન દેરાસરમાં તસ્કરો ત્રાટક્યા હતા, સીસીટીવીમાં એ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. શું વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
બિલકુલ કહી શકાય કે જે પાટણના મધ્યસ્થમાં આવેલું આ પંચાસર જે જૈન દેરાસર છે તેના અંદર મોડી રાત્રે જે તસ્કરોએ હાથ ફેરો કરવાનો, કારણ કે જે મંદિર છે તેના અંદર સીસીટીવી પણ લાગેલા છે, સુરક્ષાઓ પણ છે, તે છતાં પણ જો આ પ્રકારે જો કોઈ ચોરીને અંજામ આપવો હોય ચોર, તો ખરેખર કહી શકાય કે સુરક્ષા સામે સવાલ ઉઠી રહ્યા છે. આ મંદિરના અંદર 3થી 4 જેટલી અલગ અલગ દાનપેટી આવેલી છે. ખાસ કરીને જે દાનપેટીને અંદર જે એને તોડીને જે ચોરીનો પ્રયાસ કર્યો છે એમાં એક નાની રકમ 15,000 જેટલી મળી છે. બાકી જે અન્ય દાનપેટીઓ હતી એના અંદર મોટી રકમો હતી. કહી શકાય સમયના અભાવના કારણે કદાચ ચોર જલ્દી નીકળી ગયો હશે. બાકી જો બીજી પણ અન્ય દાનપેટી જો તોડી હોત તો મોટી રકમની ચોરી કદાચ થઈ હોય આ મંદિરમાં. જી.
બિલકુલ વિપિન, આભાર તમામ જાણકારી માટે.